હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચણાના લોટના લાડુ. કોઈ પણ મીઠી વસ્તુ ખાવાની ઈચ્છા થાય ત્યારે માત્ર છ સાત ચમચી જેટલા ઓછા ઘીમાં દાણેદાર અને રસીલા લાડુ તમે મિનિટોમાં તૈયાર કરી શકો છો. એટલા સ્વાદિષ્ટ કે તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો ચાલો સ્વાદિષ્ટ એવા લાડુ બનાવવાનો શરૂ કરીએ. દોઢ વાટકો ચણાના લોટને ચારીને લઈએ. જે જ વાટકાના માપ પ્રમાણે મેં ચણાનો લોટ લીધો તો તે જ વાટકાના માપ પ્રમાણે અહીંયા મેં અડધો વાટકો રવાનો લોટ લીધો છે. તેને એડ કરીને ચારી લઈએ. અહીંયા રવો ઉમેરવાથી આપણા લાડુ એકદમ ફરસા અને દાણેદાર તૈયાર થાય છે. બે લોટને સારી રીતના મિક્સ કરી લઈએ. બે વાટકા લોટની સામે આપણે સાત ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. લોટ અને ઘીને સારી રીતના મિક્સ કરી લઈએ. લોટના દાણે દાણામાં મોણ જશે અને લાડુ એકદમ ફરસા બનશે. લાડુને પરફેક્ટ તૈયાર કરવા માટે લોટમાં મોણ દેવું ખૂબ જ જરૂરી છે. આ રીતના લોટની મુઠ્ઠી બંધાય તો મોરણ આપણું પરફેક્ટ છે. આપણે હાથેથી અડી શકીએ એટલું ગરમ પાણી લઈને કઠણ લોટ બાંધી લઈએ. થોડું થોડું પાણી એડ કરીને કઠણ લોટ બાંધી લઈએ. તો કડક લોટ બાંધવાથી શું થાય એ હું વિડીયોમાં તમને આગળ જણાવીશ. આ લાડુ કાં તો મુઠિયા તરીને બનાવવામાં આવે છે કે લોટને શેકીને બનાવવામાં આવે છે, પણ આજે આપણે લોટને શેકવાના પણ નથી અને મુઠિયાને તરવાના પણ નથી. એકદમ યુનિક રીતે તૈયાર થશે. તો આ રીતના થોડું થોડું પાણી ઉમેરીને કડક લોટ બાંધી લીધો છે. હવે આ લોટમાંથી ત્રણ ભાગ કરી લઈએ. હવે તેમાંથી એક ભાગ લઈને પાટલા ઉપર આ રીતના વણી લઈએ. જે રીતના આપણે ભાખરી વણીને એ રીતના ઠીક વણી લઈશું. અત્યારે તમે જોઈ શકો છો કે આ ભાખરી વણતા તિરાડ પડે છે. તિરાડ પડે એ ઉપરથી આપણે જોઈ લઈએ કે આ લોટ આપણો એકદમ કઠણ બંધાણો છે. કઠણ લોટ બાંધેલો હશે ને તો આપણો લાડુ એકદમ ફરસો બનશે. તો આ એકદમ કઠણ લોટમાંથી ભાખરી તૈયાર કરશું તો અને એકદમ લાડુ ફરસો બનશે અને દાંતમાં ચોટશે પણ નહીં. તો આ રીતના બધી ભાખરીને મેં વણીને તૈયાર કરી લીધી છે. તો અહીંયા ભાખરીને શેકવા માટે મેં લોખંડનો તવો ગરમ થવા મૂકી દીધો છે. તવા ઉપર થોડું ઘી લગાવીને તેની ઉપર ભાખરી રાખી દઈએ.
તેની ઉપરના સાઈડે થોડું ઘી લગાવી લઈએ, કેમ કે ઘી લગાવવાથી ભાખરી તવામાં ચોટશે નહીં. તો તમે નોનસ્ટિક તવો લેશો તો તેમાં ઘી ઉમેરવાની જરૂર જ નથી રહેતી. ભાખરીને બે બાજુ સારી રીતના શેકી લઈએ. તો આ રીતના બધી ભાખરીને શેકી લઈએ. તો આ રીતના બધી ભાખરી તૈયાર કરી લીધી છે. હવે તેને ઠંડી થવા દઈએ. ભાખરીના નાના નાના ટુકડા કરીને આ રીતના મેં મિક્સરમાં ભૂકો કરી લીધો છે. તો આ રીતના એકદમ દાણેદાર ભૂકો તૈયાર થઈ ગયો છે. તો આપણે મુઠિયા તરીને દાણેદાર પાવડર તૈયાર થાય ને એવો જ બનીને પાવડર તૈયાર થઈ ગયો છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરળ રીતના આ લાડુ બનાવવા. તો આ સરળ રીતના પાવડર બનીને લાડુ તૈયાર થતા હોય તો તો જે મુઠિયા તરવામાં તેલનો ઉપયોગ થાય છે અને આપણો સમય બરબાદ થતો હોય તો તો એ શું કામ કરવાનો? આ રીતના પણ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. અને લાડુનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે અને લાડુ ખરાબ પણ નહીં થાય અને લાડુ એ જ પ્રોસેસથી આપણે બનાવેલા છે. તો હવે આપણે લાડુ માટે ખાંડની ચાસણી તૈયાર કરી લઈએ. ચાસણી માટે પેનમાં અડધો વાટકો ખાંડ ઉમેરીએ. અડધો વાટકો ખાંડ ઉમેરી છે તો તેનું અડધું આપણે પાણી એડ કરીશું. જે જ વાટકાના માપ પ્રમાણે મેં લોટ લીધો છે ને એ જ વાટકાના માપ પ્રમાણે અહીંયા મેં અડધો વાટકો ખાંડ એડ કરી છે. તેનાથી મીડિયમ મીઠાશવાળા આ લાડુ બનીને તૈયાર થાય છે. તો અહીંયા ચાસણીમાં થોડો યલો ફ્રૂટ કલર ઉમેરીશું. આપણે આ ચાસણીમાં તાર નથી બનાવવાનો, માત્ર તેલ જેવી ચીકણી ચીપચીપી ચાસણી તૈયાર કરવાની છે. તો ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં તૈયાર કરેલું ચૂરમું એડ કરી દઈએ. ચૂરમું એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ગેસને બંધ કરી દઈએ. આ બધું મિક્સ થઈ ગયું છે. તેમાં કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા એડ કરી દઈએ.
તેને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે લાડુ બનાવવા માટે મિશ્રણ તૈયાર છે. હાથમાં ઘી લગાવીને તેમાંથી થોડું મિશ્રણ લઈને લાડુ વારી લઈએ. આ રીતના બધા લાડુને વારી લઈએ. તો તૈયાર છે આપણા ચણાના લોટના લાડુ. તો તમને આ લાડુની રેસિપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો.
જો રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.